Shree Raj Saree આજે તમારી માટે મસ્ત એવા લૂઝ ફેબ્રિકમાં સાડી લઈને આવ્યા છે. સાડી એકદમ મસ્ત લચકા જેવા કપડાની તો રહેવાની છે, પણ એની ડિઝાઇન બહુ મસ્ત ઓલ ઓવર ડિઝાઇન રહેવાની છે. અને કલર શેડની વાત કરીએ તો મસ્ત એવા ડબલ શેડના કલર રહેવાના છે અને એકદમ મસ્ત ડાર્ક શેડ રહેવાના છે. તો આજનો એક પીસ છે ને આપણે મહેંદી કલર ને મરૂન કલરનો પીસ ઓપન કરવી છે, જે બહુ મસ્ત સાડીનો કલર કોમ્બિનેશન લાગે. અને કાપડની વાત મેં કરી તેમ એકદમ મસ્ત લચકા જેવું ને મશરૂમ જેવું અને ઠંડુ કપડું રહેવાનું છે, જે પહેરવાની બહુ મજા આવે ને એવું કપડું રહેવાનું છે. તમે જો સાડીનો કોન્સેપ્ટ કેટલો મસ્તીનો છે, સાડીનો લુક એટલો સરસ મજાનો છે. બેનો જો આ એક પીસ ઓપન કરવી છે ને આપણે, એકદમ યુનિક પીસ છે અને સાડીનો કલર કોમ્બિનેશન બહુ જોરદાર રહેવાના છે. જો આ આપણે છે ને એકદમ હેવી પલ્લુ આપી દીધો છે બેનું સાડીનો, કેટલો મસ્ત મરૂન કલરનો હેવી પલ્લુ આપી દીધો છે. અને બે બાજુ આપણે છે ને એકદમ મસ્ત વાડી વેલા કલમકારીની એકદમ મસ્ત એની ઝીણી ઝીણી બારીક ડિઝાઇન ફ્લાવરની રહેવાની છે. અને વચ્ચે આપણે કેરીની ડિઝાઇનનો મસ્ત સરસ મજાનો કોન્સેપ્ટ આપી દીધો છે. અને એકદમ મસ્ત હેવી પલ્લુ હોય એટલે સાડીનો લુક તો સરસ મજાનો આવવાનો છે. અને ફેબ્રિક તો અમારું મસ્ત કૂણું માખણ જેવું ને ઠંડુ જ આવે છે, એટલે બહુ જોરદાર ડિઝાઇન એમાં આવી ગઈ છે બેન. એમાંની આ ડિઝાઇન તો બહુ જોરદાર છે. કેરી કોન્સેપ્ટમાં એક એકદમ મસ્ત બારીક કલમકારીની ફ્લાવર પ્રિન્ટની ડિઝાઇન રહેવાની છે. પલ્લુ તો બહુ મસ્ત યુનિક જોરદાર રહેવાનો છે. બ્રોડ પલ્લુ આપી દીધો છે. અને આખી સાડીનો કોન્સેપ્ટ કેટલો સરસ મજાનો જો છે ને, મસ્ત આખી કેરી કેરી વાળી છુટ્ટી પ્લસ એમાં મસ્ત વાડીવેલાની ડિઝાઇન અને કલર શેડ કેટલા જોરદાર છે તમે જોઈ શકો છો. મસ્ત એવા કલર શેડ રહેવાના છે જે સાડીનો લુક યુનિક કરી નાખે અને લાઈ પહેરી હોય ને તો લાગ્યા જ કરે એટલો મસ્ત સાડીનો કોન્સેપ્ટ રહેવાનો છે. અને મહેંદી કલરનો પીસ છે એટલે ઉપર નીચેનો બોર્ડરનો કલર કેટલો સૂટ થઈ જાય છે, કારણ કે મરૂન કલર બધી સાડીમાં એની ટાઈમ સરસ જ લાગે. એટલે મહેંદી કલરમાં બોર્ડરનો કલર કોમ્બિનેશન મસ્ત જોરદાર રહેવાના છે, જે પહેરાતા બહુ યુનિક લાગે. કારણ કે આવી લૂઝ ફેબ્રિકની સાડીઓ આ ટાઈપના કલેક્શનમાં ઓલ ઓવર ડિઝાઇનમાં છે ને કોઈ ફેશન જાય નહીં. ઓલ ઓવર ડિઝાઇનની સાડીઓ પહેરી હોય ને તો લાગ્યા જ કરે. તો આટલું મસ્ત યુનિક કલેક્શન હોય તો ભૂલાય કેટલી મસ્ત સાડીનો લુક છે. એની બોર્ડરનું કામ એ બહુ જોરદાર રહેવાનું છે, તમે જોઈ શકો છો આ બોર્ડરનું કામ છે. અને બધી પ્રિન્ટેડ સાડીનું ડિઝાઇન જ રહેવાની છે બેન, બસથી મસ્ત લાગે ને એ ટાઈપની જ આખી પ્રિન્ટેડ સાડીઓ રહેવાની છે. એ તો સરસ જ છે, પણ એનું નીચેનું વિવિંગનું કામ એ જોરદાર રહેવાનું છે. જે આપણે આ બોર્ડરનું કામ છે ને વળાંક સાથે આવે છે, કોઈ ઉપર ચડું નથી આવતું. અને સાડી આપણી બે બાજુ સેમ રહેવાની છે. આ આગળનો ભાગ છે અને આ પાછળના ભાગની છે, એટલે આપણે બે બાજુ સેમ સાડી હોય ને એટલે પહેરવાની મજા આવે અને ફૂલ કમ્ફર્ટેબલ લાગે. જો કેટલો મસ્ત લુક આવે છે ને સાડીનો. અને આ ટાઈપની સાડીઓ પહેરી હોય ને તો મસ્ત લાગે ને આ ટાઈપની સાડીનું કોઈ ફેશન જાય નહીં. અને એની ટાઈમ તમે પહેરો એટલે લચકા જેવા ફેબ્રિકમાં જોરદાર જ લાગ્યા કરે. સાડી તો આખી મસ્ત છે, પણ એનું બ્લાઉઝ બહુ જ યુનિક સરસ મજાનું આપી દીધું છે. લાઇટ લાઇટ એમાં શેડિંગ ડિઝાઇન રહેવાની છે નોર્મલ, બે સાઈડ આપણે બોર્ડરનું કામ રહેવાનું છે. અને સાડી પહેરી હોય ને તો બહુ જોરદાર લાગે. બ્લાઉઝ છે ને આવી રીતના સિમ્પલ હોય ને તો સારું લાગે, કારણ કે આખી સાડી ઓલ ઓવર ડિઝાઇનની હોય અને બ્લાઉઝ પ્લેન હોય ને તો સાડીનો લુક આવે. તો બ્લાઉઝ હેવી હોય ને સાડી હેવી હોય ને તો આખું સાડીનો ગેટઅપ ન આવે, ખીચડો થઈ જાય. એટલે એકદમ મસ્ત એકદમ પ્લેન બ્લાઉઝ સાથે આખો સાડીનો લુક જોરદાર રહી અને બન્યું હોય ને તો લાગ્યા જ કરે. આખી મસ્ત લચકા જેવી સાડીનો કોન્સેપ્ટ ગમ્યો હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લો. મસ્ત એવી ઓલ ઓવર ડિઝાઇનમાં આખી સાડીનો કોન્સેપ્ટ કેટલો જોરદાર છે અને કપડું તો એટલું મસ્ત છે ને, ઠંડુ કૂણું માખણ જેવું, તો આખો દી પહેરી હોય ને તો મજા જ આવ્યા કરે અને આપણા શરીરથી આઘું ન રહે અને તમને ફૂલ કમ્ફર્ટેબલ રહે એવું ઠંડુ બોળ કપડું રહેવાનું છે. ચાલો, સાડીનો કોન્સેપ્ટ ને સાડીનો લુક તો જોઈ લીધો, હવે કલર મેચિંગ જોઈએ. એક આપણે ખોલો હતો ને મહેંદી ને મરૂન કલર રહેવાનો છે. હવે એના બીજા કલર કોમ્બિનેશન જોઈએ. બહુ મસ્ત બધા કલર શેડ રહેવાના છે અને સાડીનું ફેબ્રિક તો સરસ મજાનું છે, જો લચકા જેવું. અને કલર મેચિંગ કેટલો મસ્ત છે. ગ્રીન કલરમાં આપણે બીટ કલરનો કોમ્બિનેશન કેટલો જોરદાર લાગે છે. અત્યારે કલર શેડ છે ને બધા આ શેડના પહેરીએ તો સરસ જ લાગે. અત્યારે તમે જોઈ શકો છો રામ રામા કલર, બાટલી કલરમાં મસ્ત એવી મરૂન કલરની બોર્ડર એ જોરદાર રહેવાની છે, જે પહેરાતા બહુ મસ્ત લાગે. આ કલર એ સરસ મજાનો છે. એક આ બીજો મસ્ત યુનિક સરસ મજાનો કલર છે. જો મરૂન કલરમાં ગ્રીન કલરનું કોમ્બિનેશન સરસ મજાનું રહેવાનું છે. બધા શેડ એટલા સરસ છે અને કલર શેડ એટલા મસ્ત ફાઇન અને એમાં ડિઝાઇનનું એટલું મસ્ત લુક આવતો હોય ને તો ભૂલાય જ નહીં બેનું. જે કલર ગમે ને એનો કલરનો સ્ક્રીનશોટ પાડી બુક કરાવી લેજો. જો રામા કલરનો પીસ કેટલો જોરદાર લાગે છે ને, એમાં પણ આપણે મરૂન કલરની બોર્ડર ચકાસ લાગે છે. તો જે બેનુંને જે કલર કોમ્બિનેશન ગમ્યા હોય ને ફટાફટ એના સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલા છે ને તો બુક કરાવી લેજો. પાંચ કલરના મેચિંગ સાથે એકદમ મસ્ત ઓલ ઓવર ડિઝાઇન રહેવાની છે, પ્લસ એનો એકદમ મસ્ત હેવી પલ્લુ રહેવાનો છે. અને બોર્ડરની વાત કરીએ ને તો એકદમ મસ્ત વણાક સાથે ને વિવિંગનું કામ સરસ મજાનું રહેવાનું છે બોર્ડરનું. અને સાડીનો લુક તમે જોઈ શકો છો કેટલો જોરદાર અને મસ્ત યુનિક અને ડિફરન્ટ લુકનો સાડીનો લુક રહેવાનો છે. તો જે બેનોને સાડીનો કોન્સેપ્ટ અને સાડીની ડિઝાઇન ગમી હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે એટલા કૂણા માખણ જેવા કપડામાં આટલી મસ્ત યુનિક યુનિક ડિઝાઇન તમારી માટે શ્રીરાજવાળા લાવતા રહેશે. તો ફટાફટ અમારી આઈડીને અને યુટ્યુબ ચેનલને ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. Thank you.